હું આઈ બટન પર મૂકી દઈશ. મારી મેથડ જરા જુદી છે. કેટલા દાડા ખાઉં છું, ઉપર સોસ નાખીને પેલું શું કરે ખબર, આજે કોક નવું કરે એટલે પેલું પેલું પીઝા જેવી ફિલિંગ આવે ને એટલે.
ડુંગળી ગ્રેવી વાળા છે.
Hey guys, good morning, welcome to my new vlog. તમને બધા લાગે કે હું ના આવ્યો હોય? નહીં ના આવ્યો, સોરી. એવરેજ સંડાસ બાથરૂમ સાફ કરે છે. આપણે જઈએ છીએ નાવા. મન મારીને જઈને બોલ્યો ને એટલે નાઈ ધોઈને મસ્ત ફ્રેશ થઈ જઈએ અને આરતી કરવાની છે, તો આરતી પણ કરી લઈએ ને પછી જવાનું છે ગોધરા. આજે ગોધરા જવાનું છે, કેમ પપ્પાના મોબાઈલનો કોમ્બો આવી ગયો છે. જો કે ફ્રીમાં જ આવવાનો છે કોમ્બો, બેટરી એકલીના બેટરીના જ પૈસા આવવાના છે. કોમ્બોમાં તો અપડેટિંગની લાઈન જે આવી હતી ને એના ફ્રીમાં જ પૈ ફ્રીમાં આખો કોમ્બો આવી જાય. એટલે ચાલો આપણે જઈએ ગોધરા. હે ગાઈસ, મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ જાય ને થોડી વાર તાપમાં બેહું છે, પણ પહેલાં છે ને દુકાનનો સામાન આલીને આવું, કાલે લાવેલો. હેડો તારા જઈએ દુકાનનો સામાન આલીને પછી ઘેર આવીએ, પછી થોડી વાર તાપમાં બેસીએ, બરાબર. હે ગાઈસ, સામાન લઈ જઈએ હવે ઘેર. સામાન આલી દીધો, પપ્પાને મોબાઈલ લેવા હજુ પાછું આવવાનું છે. હાય ફ્રેન્ડ્સ, દુકાનેથી આયા અને હવે જમવા બેસીએ છીએ. તીખી રોટલી અને ચા
દૂધ હશે.
અને દૂધ છે, દૂધ પી ખાઈશ, ઈચ્છા હશે તો, બાકી નહીં. બોલો કોમેન્ટમાં કરો કે કોને કોને તીખી રોટલી ચા પીધી છે. આવી ઘરવાળી કોઈ ના મળે, મન મળી. મસ્ત જમી લીધું, હવે જઈએ છીએ ગોધરા. પપ્પાને મોબાઈલ લઈને પેલા દુકાને જઈશ. કેટલા વાગ્યા? હજુ નવે ને વાગ્યા. જવું પડે વહેલું, નહીં તો પોકી જાણું ગોધરા, મોબાઈલ જાણું હોશ કરવાનું, ઓફિસ જાણ જે પડે. પાણી વારવાનું કામ ચાલુ છે, એટલે હજુ ચાલુ નથી કર્યું, પણ પાઇપો વાઇપો લગાવી દો. હા, આપણા મોબાઈલ લઈને જઈએ પછી ગોધરા ઉપડ્યા. મોબાઈલ લેવા જ આવ્યા દુકાને, પપ્પા વાત કરે. હે ગાય, આજે વહેલા ઉપડ્યા, પેલા જઈએ ગોધરા, બરાબર.
વળતા અહીં દર્શન કરું. અમરેશ્વર મહાદેવ. ગાઈસ, તો વિવો કેર આવી ગયું. હું જાઉં, કોમ્બો બોમ્બો ના ખાઈ દઈએ, પપ્પાના મોબાઈલ બેટરી ના ખાઈ દઈએ. વિવો ફાઇનલી લાઈન આવે છે ને, એટલે કોમ્બો બદલાવાનો ને બેટરી. હાય ફ્રેન્ડ, તો મસ્ત મોબાઈલ કરાવી દીધો કેરમાં. હવે જઈએ અને મોબાઈલ બતાવીશ તમને જ્યારે હું ગ્લાસ અને કવર લેવા જઈશ. હાય ફ્રેન્ડ્સ, તો મસ્ત મોબાઈલ કમ્પ્લીટ કરાવી દે, એક નવું નક્કો કોમ્બો આખો નવો, બેટરી નવી બતાવો. અને કવર લેવાનું છે ને ગ્લાસ ને ખાવાનું છે, એટલે ત્યાં જઈને બતાવો. હાય ફ્રેન્ડ્સ, આવી ગયો મંદિરે. કીધેલું ને, વળતા દર્શન કરીને જઈશ. તો ગાઈસ, આ મંદિરની ખાસિયત તો તમને ખબર જ હશે. હું આઈ બટન પર મૂકી દઈશ લિંક, જોઈ લેજો વિડીયો મેં ઓલરેડી શૂટ કરેલો. આ દાદા અને આ દાદાને પણ મળેલો, જોઈ લેજો, એ આઈ બટન પર મૂકી દઈશું. ગાઈસ, તો હવે નીકળું, ઓફિસ જાઉં. એ ગાઈસ, તો ફોન નવો નવો પપ્પા જઈએ આવો ઓફિસ. કવર ના ખાઈ દીધું, ગ્લાસ ના ખાઈ દીધું, બરાબર એકદમ ટકાટક. હજુ ઘેર જઈને બતાવું ડિસ્પ્લે.
હે ગાઈસ, ઊંઘ આવે છે, ઊંઘ ગયો, મળીએ સીધા સવારે.
The next day.
Hi friend, સવારમાં ઉઠી ગયો. કાલે વહેલો સુઈ ગયેલો, કારણ કે બહુ ઊંઘ આવેલી અને થાક લાગેલો, ખબર નહીં કેમ ઊંઘે એવી આવતી હતી, તો સૂઈ ગયો. તો અત્યારે વહેલા ઉઠી જાય છે મસ્ત અને ખાઈ આપણે કઈ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. નખ કાપવા બેઠો હતો, બુધવાર છે ને એટલે નખ કપાય, પછી ના કપાય, એટલે નખ કાપવા બેઠો હતો. નખ કાપી લો મસ્ત, પછી પાછો મળું. ગાઈસ, આપણું ડેલી રૂટીન છે, પપ્પા ચાર વાગ્યાનો નાસ્તો આલવા. ગાઈસ, આપણું ડેલી રૂટીન છે, પપ્પાને ચા નાસ્તો આલવા જવાનું.
આગળ તો ના જાય. આગળ જ જો કૈલાસ હોય નહીં એટલે. જાય તો બોલ, તાર ફાઈને લાકડો તરે જાય, કેટલો જાય?
કોઈ કાઢી નહીં લઈ ગયો એમ કહું છું.
ના કાઢે કોઈ.
તો કોઈ કાઢી લઈ ગયું તો જ ના હોય.
હલો બુવાજી, આજે મારા પપ્પાએ મોટર ચાલુ કરીને એક ડાટો ફેંકાઈ ગયો છે. હા, હો જશે પણ મળતો નહીં. કોઈ કરંટ કરશું એવું પાઇપ વન ડળેલી છે. હવે તો આ હોમે તો ઓબો છે ને, હોય દરેકના વાડામાં ઓબો લેબડો ને બધું હોય. એની આસપાસ જોઈએ, ઈ જ જોઈએ પણ નહીં દેખાતો. ના મળે તો
ના હોય, ફરી ફોન કર.
નવો લાવો ને એમ તમે લઈ આવજો નવો. અમારે ખોવાઈ ગયું, તમે શું કરીએ? મેલો ફોન, ખબર પડે ને બોલ બોલ કરો. મારા હારા કોઈ સાથ નહીં તો ખોવાઈ ગયું. ગાઈસ, દાટો જ જઈએ પોણીનો. મોટર ચાલુ કરીને
લો, રોટલી બનાવી છે, મળે મળો.
એટલે નીકળી ગયો તો.
મસાલો ધોવા નાખ દો.
હો, હેડો આપણે જમવા બેસીએ. હાય ફ્રેન્ડ, તો ઘેર આવ્યો ને હેમો બનાવે છે બટાકા બટાકાનું આલુ પરાઠો બતાવું તમને.
આલુ પરાઠા, આલુ પરાઠા,
મારી મેથડ જરા જુદી છે. કેટલા દાડા ખાઉં છું આલુ પરોઠા. ઉપર સોસ નાખીને પેલું શું કહે ખબર, ઉપર સોસ ચોપડવાનો અને ઉપર એક બાજુ એવું, એક બાજુ તો ઉપર નાખવાનો જ સોસ, પછી એના ઉપર બીજું એક આલુ પરોઠું મેળ દેવાનું, ડુંગળી નાખીને. યાદ તો આજે કોક આજે કોક નવું કરે ના, મારો ઉપર ડુંગળી નાખી નાખીએ એટલે પેલું પેલું પીઝા જે ફિલિંગ આવે ને.
ડુંગળી વાળા છે, ડુંગળી ગ્રેવી વાળા છે.
એટલે મમ્મીનો ફોન આવેલો કે હું પરમ દિવસે આવીશ, મેં કીધું સારું. આલુ પરોઠા જોડે સોસ, સોસ ઉપર આલુ પરોઠા, પીઝા જેવી ફિલિંગ આવે. હે ગાઈસ, વિડીયો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયો.